જય ગણેશ. હું છું Naresh astrologer અને આજનો આ વિડીયો છે મેષ રાશિ માટે એપ્રિલ 2017નું વર્ષ કેવું રહેશે તેના અંગે. સૌથી પહેલાં આપણે જોઈશું આપના રાશિના અધિપતિ ગ્રહ મંગળ ગ્રહ વિશે. તો મંગળ ગ્રહ આપની રાશિમાં ચાલી રહ્યા છે 12 એપ્રિલ 2017 સુધી. 12 એપ્રિલ 2017 સુધી આપની રાશિમાં ચાલનારા મંગળ આપના માટે સામાન્યતઃ શુભ નથી. કેમ કે જ્યારે જન્મના ચંદ્ર ઉપરથી મંગળ ગ્રહનું ભ્રમણ હોય ત્યારે માનસિક પરિસ્થિતિમાં ઉગ્રતા થવાની સંભાવનાઓ વધી જાય છે. એટલે કે દાંપત્ય જીવનમાં ખાસ કરીને અને સંબંધોમાં માતા સાથે અને પત્ની સાથે, પાર્ટનર સાથે સંબંધોમાં તણાવ ના આવે તેનું આપને વિશેષ કાળજી લેવી પડશે. 12 એપ્રિલ 2017 પછી મંગળ ચાલશે આપના ધનસ્થાનમાં, જે પણ સામાન્યતઃ શુભ નથી. વાણીમાં સંયમ રાખવો પડશે, ખાસ કરીને કુટુંબમાં, અને આંખોની પણ વિશેષ કાળજી લેવી પડશે. અન્ય ગ્રહોના ફળકથન વિશે આપણે જરૂર જોઈએ છે. તે પહેલાં અમે આપને જણાવી દઈએ કે આ ચેનલમાં અમે હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી એમ ત્રણેય ભાષાઓમાં એક સાથે ફળકથન આપીએ છીએ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, જેથી આપને નવા નવા વિડીયો અંગેની માહિતી સમય અનુસાર મળતી રહે. સબસ્ક્રાઈબ કરો ચેનલ અને આપના મિત્રો અને સ્નેહીઓને પણ સબસ્ક્રાઈબ કરો, જેથી તેમને પણ આ જ્ઞાનનો લાભ મળી શકે. ફળકથનમાં જોઈશું આપણે ગ્રહમંડળના રાજા ગ્રહ સૂર્યગ્રહ અંગે. તો સૂર્યગ્રહ આપની રાશિથી 12મા સ્થાનમાં ચાલી રહ્યા છે. 14 એપ્રિલ સુધી રાશિથી 12મા સ્થાનમાં ચાલનારા સૂર્ય પણ આપના માટે શુભ નથી. આંખોની વિશેષ કાળજી લેવી પડશે. સરકાર સંબંધી કોઈ પણ કાર્ય કરવાના આવતા હોય તો તેમાં વિશેષ કાળજી લેવી પડશે. આંખોની પણ વિશેષ કાળજી લેવી પડશે અને ખર્ચ વધવાની સંભાવનાઓ છે. 14 એપ્રિલથી આપની રાશિમાં ચાલનારા સૂર્ય પણ આપના માટે સામાન્યતઃ શુભ નથી. ખાસ કરીને દાંપત્ય જીવનમાં ભાગીદારીમાં આપના પાર્ટનર સાથે આપને મતભેદ કે મનભેદ ન થાય તે જોવાનું રહેશે. રાહુ ગ્રહ આપના પાંચમા સ્થાનમાં છે અને 12 એપ્રિલ પછી મંગળ ધનસ્થાનમાં ચાલશે, જેમની પણ દ્રષ્ટિ પાંચમા સ્થાનમાં પડશે, જેને લઈને ખાસ કરીને જે પણ જાતક અભ્યાસ કરતા હોય તેમને અભ્યાસમાં વિશેષ કાળજી આપવી પડશે, વિશેષ ધ્યાન આપવું પડશે અને સંતાનો સાથેના સંબંધોમાં તણાવ ના આવે તેનું પણ આપને વિશેષ કાળજી રાખવી પડશે.
ગુરુ આપના છઠ્ઠા સ્થાનમાં ચાલે છે અને શુક્ર રાશિથી 12મા સ્થાનમાં ચાલે છે, જેને લઈને આપને આર્થિક પરિસ્થિતિ મજબૂત બને છે. નાણાકીય જરૂરિયાત ગમે તેટલી હોય, પૈસાનો બંદોબસ્ત ગમે તે રીતે ગમે ત્યાંથી થઈ જશે, પૈસા મળી જશે. પ્રણય સંબંધોમાં સફળતા મળશે. અને ખાસ કરીને આપને કયા કયા દિવસો આ મહિનામાં સાચવવાના છે તે આ પ્રમાણે છે. ડેટ્સ છે, તારીખ આ પ્રમાણે છે 14, 15 અને 16, જેમાં ચંદ્ર ચાલશે વૃશ્ચિક રાશિમાં. તો વૃશ્ચિકના ચંદ્ર રાશિથી 12મા સ્થાનના ચંદ્ર બને છે. વૃશ્ચિકના ચંદ્ર રાશિથી 8મા સ્થાનના ચંદ્ર બને છે. આઠમા ચંદ્રમાં આપને કોઈ પણ અગત્યનો નિર્ણય લેવો નહીં, પાણીથી સાચવવાનું રહેશે અને કૌટુંબિક અને આર્થિક બાબતોમાં પણ સાચવવાનું રહેશે. ડેટ્સ આપને સાચવવાની છે 25, 26 અને 27, જેમાં ચંદ્ર ચાલશે મીન રાશિમાં. તો મીનના ચંદ્ર રાશિથી 12મા સ્થાનના ચંદ્ર છે. 12મા ચંદ્રમાં પણ કોઈ પણ અગત્યનો નિર્ણય લેવાનો આવે તો બહુ સમજી વિચારીને આગળ વધવું અથવા તો મુલતવી રાખવું. આવી જ રીતે જોતા રહો અમારી ચેનલ, સબસ્ક્રાઈબ કરો અને આપના મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવો. અમે જોવા માટે આપના આભારી છીએ.